એકાણું માં ભાઈ પિસ્તાલીસ એકાણું.
પિસ્તાલીસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો આ માલનો. પિસ્તાલીસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. તમે જો આ માલનો કાંઈ માલમાં કાંઈ ઘટે એમ નથી. પિસ્તાલીસો ને એકાણું રૂપિયામાં આ માલ વેચાણો.
અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, બેતાલીસ, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, ચુમ્માલીસ, એક, અગિયાર, એકવીસ, ચુમ્મા એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, ચુમ્માલીસ, એકસાઠ, હા, ચુમ્મા એકોતેર, એકાસી, ચુમ્માલીસ, એકાસીમાં ભાઈ ફરી ચુમ્માલીસ એકાસી.
ચુમ્માલીસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે. ચુમ્માલીસો ને એકાસી રૂપિયાનો, ચાર હજાર ચારસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે. સેમી સુપર માલ છે મિત્રો.
ચુમ્માલીસ એક લાલભાઈ, અગિયાર, એકવીસ, ચુમ્માલીસ, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, પિસ્તાલીસ, એક, અગિયાર, પિસ્તાલીસ, અગિયાર, પિસ્તાલીસ, અગિયારમાં ગોપીનાથ, પિસ્તાલીસ અગિયાર.
પિસ્તાલીસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો. પિસ્તાલીસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો. તમે જો આ માલનો પિસ્તાલીસો ને અગિયાર રૂપિયામાં વેચાણું છે.
અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, એક, છેતાલીસ, એક, અગિયાર, છેતાલીસ, અગિયાર, છેતાલીસ, અગિયારમાં ભાઈ એસકે, છેતાલીસ અગિયાર.
છેતાલીસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. છેતાલીસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો. સુપર જીરું છે મિત્રો. છેતાલીસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ છવ્વીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર મંગળવારના રોજ આજની આવકની વાત કરીએ મિત્રો તો આજે નવસો ગુણીની નવી આવક નોંધાણી છે મિત્રો. આ અમારું હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. આ મિત્રો મેં લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વીડિયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો હરાજીમાં ચાલો રૂબરૂ જઈને જાણીએ કેવા રહે છે આજના બજાર ભાવ.
છેતાલીસ એક, છેતાલીસ એક, જસુ બાબા. હાલો ભાઈ, હાર્દિકભાઈ તમારા આગ્રહ કરે ભાઈ. છેતાલીસ એક, બેતાલીસ એકમાં, બેતાલીસ, બેતાલીસ નીચે મેળું ભાઈ. હાલો,
કેટલું?
પિસ્તાલીસ એક, પિસ્તાલીસ એક ભાઈ, અગિયાર, એકવીસ, એકત્રીસ,
હલો, સારું છે ભાઈ.
પિસ્તાલીસ, એકોતેર, એકાસી, એકાણું, છેતાલીસ એક થઈ ગયા હો. અગિયાર, છેતાલીસ અગિયાર,
સારું છે.
છેતાલીસ અગિયાર, છેતાલીસ અગિયારમાં ભાઈ સંત, છેતાલીસ અગિયાર ત્રણ,
છેતાલીસો ને અગિયાર, છેતાલીસો ને અગિયાર રૂપિયામાં માલ વેચાણો તમે જોશો. છેતાલીસો ને છ હજાર છસો ને અગિયાર રૂપિયામાં માલ વેચાણો.
એકતાલીસ. અરે જલ્દી ઝડપ રાખ્યા. એકતાલીસ, પચીસ, પચાસ, હાલ ભાઈ, પિચોતેર, બેતાલીસ, પચીસ, પચાસ, હે બેતાલીસ, પચાસ, પિચોતેર.
જવા દેજે.
હવે હું જવા દે. બેતાલીસ, એકાવન.
હું જવા દે, હું
મારી જવા દે.
બેતાલીસો ને એકાવન.